આજે જૂનાગઢ જિલ્લાના કેશોદ ખાતે રાધિકા જ્વેલર્સના ઓપનિંગ પ્રસંગે જાણીતી ગુજરાતી અભિનેત્રી મોના સિબા કનોડીયા ખાસ હાજર રહ્યા હતા. આ પ્રસંગે વાતચીત કરતા અભિનેત્રી મોના સિબા કનોડિયાએ ગુજરાતી ફિલ્મ ઉદ્યોગના વર્તમાન સમય, વધતી લોકપ્રિયતા અને યુવા કલાકારો માટે ઊભી થતી નવી તકો અંગે પોતાના વિચાર વ્યક્ત કર્યા.
કરવા માંગીએ છીએ. આપ કેશોદમાં દિલીપભાઈના શોપના ઉદ્ઘાટનમાં આવ્યા છો. અમારે વિશેષ એ પૂછવું છે કે ગુજરાતી ફિલ્મોમાં આપના પતિ એટલે કે હિતુભાઈ કનોડિયા, આપના સસરા પણ એટલી જ પ્રસિદ્ધિ મેળવી ચૂક્યા છે. શું કહેશો કે ગુજરાતી ફિલ્મોનો હવે પછીની યુવા પેઢી પણ અત્યારે જે આગળ એ જોવા માટે આવી રહી છે ને બિઝનેસ પણ એટલા એટલા સો સો કરોડ ઉપરના જઈ રહ્યા છે ગુજરાતી પિક્ચરના, શું કહેશો આ બાબતે?
ગુજરાતી ફિલ્મનો સુવર્ણ કાળ આવ્યો છે. જે રીતે પહેલા મારા સસરાજી નરેશ કનોડિયાનો સુવર્ણ કાળ હતો, એ જ રીતે હવે આવ્યો છે. જેમ કે હિતુ કનોડિયાની ફિલ્મ વશ હોય કે લાલો ફિલ્મ હોય કે કમઠાણ ફિલ્મ, હેલારો ફિલ્મ, કચ્છ એક્સપ્રેસ, આ બધી નેશનલ નેશનલ એવોર્ડ સુધી ગઈ છે. એટલે યુથ અમારી સાથે જોડાયું છે. જે પહેલા પ્રોબ્લેમ હતો કે જુવાનિયાઓ નથી ગુજરાતી ફિલ્મ જોતા, તો એ બધું હવે અમારી સાથે જોડાયો છે. તો બહુ સરસ દિવસો આવી રહ્યા છે.
આપના પરિવારમાંથી કોઈની હવે નવી ફિલ્મ હમણાં આવી રહી છે?
યસ, મારી પોતાની ફિલ્મ આવી રહી છે. 27 ફેબ્રુઆરીએ શક્તિ ફિલ્મ આવી રહી છે. 20 ફેબ્રુઆરીએ ક ખ ગ ઘ ફિલ્મ આવી રહી છે. આ બંને ફિલ્મ એક મેસેજ સાથે આવી રહી છે. આર્ટ કાઇન્ડ ઓફ સિનેમા છે. ક ખ ગ ઘ છે એ બાળ વિવાહ અને ચાઇલ્ડ ગર્લ એજ્યુકેશન ઉપર છે અને શક્તિ ફિલ્મ છે એ પ્રોસ્ટિટ્યુશન ઉપર છે. બહુ અલગ પ્રકારના બંને વિષયો છે અને આશા કરું છું કે આપને આ ફિલ્મ ગમશે. અને હિતુની ફિલ્મ આવી રહી છે ગટર. અત્યારે ગટર ફિલ્મનું શૂટિંગ ચાલી રહ્યું છે અને એમની તો છ ફિલ્મો લાઈનથી રિલીઝ થવાની છે. એટલે બસ અમને
છેલ્લો સવાલ બેન, કેશોદ શહેર ને કેશોદના લોકો ને આ પરિવાર એ વિશે થોડું કહેશો.
રાધિકા જ્વેલર્સના ઓનર દિલીપભાઈ, જેમનો એમનો પરિવાર આ બધા જ છે, બહુ જ વોર્મ સાથે મને welcome કર્યું, મને બહુ જ પોતીકું ફીલ કરાવ્યું અને હું આશા કરું છું, શુભેચ્છા પાઠવું છું, આ એમની નવી શોપ બહુ જ સક્સેસફુલ થાય અને એ બહુ જ આમાં પ્રોસ્પેરિટી કરે. અને બહુ જ સારું પરિવાર છે, સંસ્કારી પરિવાર છે અને મને હંમેશા, હવે તો મારું ફેમિલી થઈ ગયું છે, એટલે જ્યારે પણ આ લોકોને મારી જરૂર હશે કે હિતુની જરૂર હશે, we are just one phone call away.
Prakash Dave, Divyang News, Junagadh.